ઉના મામલતદારની અંદર આધાર કાર્ડ સેન્ટર છે ઉપર, તો જો એમાં એ લોકો સવારમાંથી 30 ટોકન આપે છે. 30 ટોકનમાં જે લોકોનો વારા આવે એ લોકોનો આવે છે અને બીજાને પાછું ઘરે જતું રહેવાનું. બિચારા 3 વાગ્યાના આવ્યા હોય તો એને ફરી પાછું ઘરે જતું રહેવાનું. અને અહીંયા સિસ્ટમ એવી છે કે સંપલોની લાઈન હોય, સવારે 30 ટોકન આપવાના, 30 જણાના વારા આવે તો આવી જાય અને જો એમાં રિજેક્ટ થાય તો એને ફરી પાછું સવારમાંથી લાઈનમાં ઊભાનું. તો આવું રગડ ધગડ ખાતું ઉના મામલતદારની અંદર આધાર કાર્ડ સેન્ટરમાં ચાલે છે.
દિવ મિરર ન્યૂઝની ટીમ દ્વારા ધીમી ગતિએ ચાલતી આધાર કાર્ડ સેન્ટરો પર લોકોને પડતી મુશ્કેલીનો દૂર થાય તે માટે આજરોજ દિવ મિરર ન્યૂઝની ટીમ ઉના મામલતદાર કચેરીએ પહોંચી. ઉના તાલુકામાં આધાર કાર્ડ માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી. રાત્રિના 3 વાગ્યાથી લોકો સવારે 11 વાગ્યા સુધી લાઈનમાં ઊભા રહે છે, ત્યાર પછી આધાર કાર્ડના સેન્ટર શરૂ થાય છે. 8 કલાક જેટલો સમય લોકોએ લાઈનમાં ઊભા રહેવાનો આવે છે. દૂર દૂરથી ગામડેથી આવેલ મહિલાઓ પોતાના બાળકો સાથે આખો દિવસ આધાર કાર્ડ બનાવવા માટે લાઇનમાં ઊભા રહે છે. આધાર કાર્ડ બની ગયા પછી રિજેક્ટ, કેન્સલ થવાની સંભાવનાઓ પણ વધારે હોય છે. જો ઓનલાઈન આધાર કાર્ડ રદ, કેન્સલ થાય તો લોકોએ એક મહિના પછી પણ પાછું ફરી વખત લાઇનમાં ઊભા રહેવાની જરૂર પડે છે. આવી અનેક મુશ્કેલીઓ ઉના પંથકમાં આધાર કાર્ડ દ્વારા લોકો ભોગવી રહ્યા છે. શું આ બાબતે સ્થાનિક તંત્ર એક્શન લેશે કે પછી પ્રજાએ આમ જ લાઇનમાં ઊભા રહેવાનું? આવા અનેક સવાલો થઈ રહ્યા છે. એક તરફ રાજ્ય કેન્દ્ર સરકાર વિકાસના નામે કરોડો રૂપિયાની જાહેરાતો કરતી જોવા મળે છે, ત્યારે ઉના તાલુકામાં આધાર કાર્ડ બનાવવા લોકોને કેમ આવી મહામુશ્કેલીઓ ભોગવવી પડે છે? હાલ કેન્દ્ર સરકાર દ્વારા કેવાયસી કરવાનું ફરજિયાત કરેલ છે. જો કેવાયસી કરાવવું હોય તો આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર હોવા જરૂરી છે. જો કેવાયસી સમય અનુસાર ના થાય તો રેશનિંગનો માલ દુકાનદાર આપતા નથી. આવા વગેરે અનેક પ્રશ્નો આધાર કાર્ડ બાબતે જોવા મળે છે. લાંબા સમયથી ઉના તાલુકાની અંદર ઓનલાઈન આધાર કાર્ડ સેન્ટરો ખૂબ જ ઓછા પ્રમાણમાં, ઓછા નહિવત જોવા મળે છે. ત્યારે હાલના સમયમાં આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશનના ફોર્મ ભરવાનું શરૂ હોય, જેના કારણે બાળકોના એડમિશન માટે આધાર કાર્ડની જરૂરિયાત હોય છે, જેને લઈને ઉના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા આધાર સેન્ટરોમાં રાત્રિના 3 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી લોકોની લાંબી લાઈનો જોવા મળે છે. ઉના પંથકમાં આધાર કાર્ડનો પ્રશ્ન લાંબા સમયથી ખૂબ જ ગંભીર અને લોકોપયોગી જરૂરી બની ગયો છે. ત્યારે મામલતદાર ઓફિસરે વધુમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં આધાર કાર્ડની કીટ વધુ પ્રમાણમાં શરૂ કરવામાં આવશે અને લોકોને આધાર કાર્ડની પડતી મુશ્કેલીઓ વહેલી દૂર કરવામાં આવશે. સંવાદદાતા હર્ષેદ વાઢેર સાથે કેમેરામેન ચૌહાણ જયંતિકુમાર, દિવ મિરર News, ઉના.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સરકાર વિકાસની વાતો કરી રહી છે, ડિજિટલ ઇન્ડિયાની વાતો કરી રહી છે, ત્યારે આજે ઉનાની અંદર તમને એક એવી વસ્તુ બતાવું, આધાર કાર્ડ માટે લોકો કેટલા હેરાન થઈ રહ્યા છે. નમસ્કાર, હું છું હર્ષદ વાઢેર, દિવ્યમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને આજે હું ઉના મામલતદાર ઓફિસમાં આવ્યો છું અને ઉના મામલતદાર ઓફિસમાં આધાર કાર્ડની લાઈનો લાગી છે આધાર કાર્ડના કંઈક કામો કરાવવા માટે. તો ખાસ કરીને આપણે પૂછીએ, સવારમાંથી 3-3 વાગ્યા, રાતે 3-3 વાગ્યાના જે લોકો આવીને અહીંયા બેઠા છે એ લોકોની સંપલોની લાઈનો કરાવે છે. તો ખાસ કરીને આપણે આજે એ આધાર કાર્ડ ધારકોને જ પૂછીએ કે કઈ રીતની એ લોકોને મુસીબત પડી રહી છે. તો શું નામ છે આપનું?
મારું નામ શાહમદાર જીનુસા હુસેન શાહ.
તમે અહીંયા મામલતદારમાં શા કામ માટે આવ્યા છો?
આધાર કાર્ડ માટે.
આધાર કાર્ડમાં શું કરાવવાનું છે?
આધાર કાર્ડમાં નામ જાતિમાં શાહમદાર કરાવવાનું છે ફકીરની જગ્યાએ અને અપડેટ કરાવવાનું છે.
હા હા. અને કેટલા વાગ્યાના તમે અહીંયા આવ્યા છો?
3, 3:30 વાગે.
રાતે 3:30 વાગે.
હા, રાતે 3:30 વાગે વારો રાખવા આવ્યા હતા.
હા.
ચપ્પલ રાખ્યા અમે.
તો ખાસ કરીને આપણે જોઈએ તો આ લોકો પણ છે જે બધા અત્યારે જે લાઇનમાં ઊભા છે, રાતે 3-3 વાગ્યાના આવી અને આધાર કાર્ડનું કામ કરાવવા માટે બેઠે છે.
હજી એક ઓડામણો જવાબ દીધો છે.
તો જે ઉના મામલતદાર ખાતું છે, આવી રીતનું જો કામગીરી કરશે તો લોકોને એટલી હાલાકી પહોંચશે. અને ઉનાની અંદર દરેક પાર્ટીઓ આવે છે અને વિકાસની વાતો કરે છે, પરંતુ અહીંયા મામલતદાર ઓફિસમાં આપણે આવીએ તો વિકાસની વાતોમાં શૂન્ય છે. ગ્રાઉન્ડ લેવલ ઉપર, ઝીરો લેવલ ઉપર આપણે આવીએ તો આજે આધાર કાર્ડ માટે જ જો એટલી બધી લાઈનો અને લોકોને હેરાન થવું પડતું હોય તો બીજા કામો માટે શા માટે નહીં થવું પડતું, એવો પણ પ્રશ્ન આજે ઉદ્ભવે છે. અને લોકો પણ આવા પ્રશ્ન કરે છે કે ભાઈ અમારે એટલું હેરાન થવું પડે એમ છે તો શું કરવાનું? બેન, તમે કેટલા વાગ્યાના આવ્યો છો?
5 વાગ્યાના આવ્યા અમે, ઘરેથી નીકળ્યા 5 વાગે, 6 વાગે અહીં પૂગ્યા એમ.
હા ભાઈ, અત્યાર સુધી તમે બેઠા છો.
હા, અત્યાર સુધી બેઠા છે.
લોકો 6-6 વાગ્યાના, 3-3 વાગ્યાના આવી અને અહીંયા બેસે છે, સંપલની લાઈન કરાવે છે. આ તો કેવું રગડ દગડ ખાતું હાલતું હશે કે આધાર કાર્ડ માટે લોકોને એટલું હેરાન થવું પડતું હોય છે. શું છે બીજો કંઈક પ્રશ્ન ભાઈનો છે પૂછે આપણે?
સર, આપણે આ આધાર કાર્ડ છે એની બદલે ફકીર છે. ફકીર અમારી જાત છે. એ તેની અંદર શાહમદાર કરાવવાની અંદર અમે 2-3 ડોક્યુમેન્ટ દીધા તો અમને બિલકુલ ના પાડી દીધી કે આ નહીં થશે તમે.
આવી રીતે પણ લોકો હેરાન થતા હોય છે. તો ખાસ કરીને ઉના મામલતદાર ઓફિસમાં આજે આધાર કાર્ડ માટે લોકો હેરાન થઈ રહ્યા છે. તો આ જ તંત્ર આજે આ ખાડા કાન કરીને બેઠું છે કે ભાઈ ત્યાં તો ચાલુ જ છે, આવું જ ખાતું ચાલુ છે અને આવું જ ખાતું રહે છે, એને કોઈ જાતનો ફરક પડતો નથી. તો
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.